પાયોજી મૈને રામ રતન ધન પાયો, પાયોજી મૈને રામ રતન ધન પાયો, પાયોજી મૈને રામ રતન ધન પાયો, પાયોજી ये પાયોજી પાયો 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 પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. વસ્તુ અમૂલક દી મેરે સતગુરુ, વસ્તુ અમૂલક દી મેરે સતગુરુ, વસ્તુ વસ્તુ અમૂલક દી મેરે સતગુરુ, કૃપા કર અપનાયો, ये કૃપા કૃપા કર કૃપા કર કૃપા કૃપા કર અપનાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. અદ્ભુત લખ્યું છે. રામ રતન ધન પાયો. રામ કયો છે? ફોટો છે એ રામ, બોલાય છે એ રામ, લખાય છે એ રામ નહીં, એક અલગ રામ છે, એક શ્વાસાઈ રામ છે. શ્વાસા અંદર જાય એટલે ર બોલે અને શ્વાસા બહાર નીકળે એટલે મ બોલે, અને એની વચ્ચેનો જે કાનો છે એ સૂક્ષ્મ છે. ર રામમાં કે બીચ મેં રમ રહા હે રામ. અંદર જે શ્વાસા જાય એને ર કહેવાય અને બહાર જે શ્વાસા નીકળે એને મ કહેવાય. અને એ બે નાડી જ્યારે સૂક્ષ્મણા ચાલે એને કાનો કહેવાય. તારે રામ બને. રામ લખવાથી મેળ ન પડે, રામ રામ કરવાથી મેળ ન પડે, રામ બોલવાથી મેળ ના પડે. આ જયારે શ્વાસે શ્વાસે સ્મરણ તમારું થઈ જાય, આ શ્વાસાને તમે બરાબર ઓળખી લો અને સદગુરુ કૃપાથી ઓળખાય. આપ બળે છૂટે નહીં, છોડાવે સદગુરુ રાય. છૂટવાનો ઉદ્યમ કરે તેમ તેમ જીવ બંધાય, આપ બળે નહીં છૂટે, સદગુરુ કૃપા થાય તો. સદગુરુ કૃપા બધા ઉપર હોય છે, પણ પાત્ર બનવું પડશે. તમારી પાત્રતા હોય તો. અને આમાં વિઘ્ન બહુ આવે. પાત્રતા જયારે બને ને બહુ વિઘ્ન આવે, તમારા વિરોધાભાસ બહુ થઈ જાય. કેમ કે દ્રષ્ટિ એવી સૃષ્ટિ, તમારી જેવી દ્રષ્ટિ હોય ને એવી સૃષ્ટિ દેખાય તમને.
બહુ અદ્ભુત વસ્તુ છે. પાયોજી મૈને રામ રતન ધન પાયો, જન્મ જન્મ કી પૂંજી પાઈ, જન્મ જન્મ કી, જન્મ જન્મ કી પૂંજી પાઈ, જન્મ જન્મ કી, જન્મ જન્મ કી પૂંજી પાઈ, જગ મેં સબ હી ખોવાયો, હા જગ મેં સબ હી ખોવાયો. આજ ખોવાઈ ગયો હું સદગુરુ. દરેકમાં આત્મામાં જોઉં છું, દરેકમાં પરમાત્માનું સ્વરૂપ જોઉં છું, દરેકને હસતા જોઈ શકું છું. કોઈ રડતું હોય સદગુરુ ના ગમે, કોઈનું દિલ દુભાવો સદગુરુ ના ગમે. શું લેવા આવું કરો છો? બધામાં પરમાત્મા જુઓ, બધામાં આત્મા જુઓ, કોઈને દુભવો નહીં. એ કેટલો દુભાતો હોય. સબસે ઊંચી પ્રેમ સગાઈ. પાયોજી મૈને રામ રતન ધન પાયો. આગળ અદભુત કીધું કે આ વસ્તુ કોઈ લૂંટી શકે એવું નહીં, કોઈ તાકાત જ મારી પાસે લઈ જાય. પણ કોણ લઈ જાય? મીરાબાઈ છેલ્લે કે છે, ખર્ચે ન ખૂટે, હે ખર્ચે ન ખૂટે, ખર્ચે ન ખૂટે, ચોર ન લૂંટે, ખર્ચે ન ખૂટે, ખર્ચે ન ખૂટે, ચોર ન લૂંટે, ખર્ચે ન ખૂટે, ચોર ન લૂંટે, દિન દિન બઢત સવાયો, હે દિન દિન બઢત સવાયો. સવાયો એટલે આમ વધી જવું એવું નહીં. સવાયો એટલે દરેકની અંદર આત્મા જોવે, સવાઈ ગયો છે, કોઈ ભેદ નથી એને, સ્ત્રી અને પુરુષનો ભેદ નથી, બચપનથી લઈને બુઢાપા સુધી કોઈને ભેદ નથી, એક જ આત્મા દેખાય, એને સવાયું પદ કહેવાય. જ્યારે બધામાં આત્મા દેખાય એને સવાયું પદ કહેવાય. દિન દિન બઢત સવાયો, હે દિન દિન બઢત સવાયો, પાયોજી મૈને રામ રતન ધન પાયો. રતન આ તન, તન એટલે શરીર, ર એટલે અંદર રમી રહ્યો છે ને શ્વાસ, આ એ રતન એટલે કોઈ મારે ઝવેરીના ચોકમાં જાવ રતન મળે એ નહીં. આ કંચન વર્ણની કાયા છે, આમાં રતનો જયારે તમને હાથમાં આવે ને ત્યારે સમજી લો કે તમે કઈ પ્રાપ્ત કર્યું છે. પાયોજી મૈને રામ રતન ધન પાયો, સત કી નાવ ખેવટિયા સદગુરુ, સત કી નાવ નાવ નાવ. દસમો દ્વાર નાવ એટલે એ નાવનો આકાર છે, જેને ઉપદેશ લીધો છે એને ખબર છે. દસમો દ્વાર સુવર્ણ શિખર છે, એ નાવનો આકાર છે. અને આ નાવની સતરકી નાવ, આમાં એક સુવર્ણ શિખરની અંદર પોતાના સ્વરૂપના જે સદગુરુ દર્શન કરાવે. સતકી નાવ કેવટિયા સદગુરુ, તમારે પ્રવેશ જ કરવાનો છે, નાવમાં બેસી જાઓ, એ સદગુરુ ભવપાર ઉતારશે. એ જી અમે નદીયું એ બનીને નીર ખૂબ વહાયા રે, જે પીનારા કોઈ નો મળ્યા રે જી. એ જી અમે નાવાડી એ લઈને નાવિક થઈ ઉભા રે, બેસનારા કોઈ હિજનો મળ્યા રે જી. એ જી અમે નદીયું એ બનીને નીર ખૂબ વહાયા રે, જે પીનારા કોઈ નો મળ્યા રે જી. એ જી અમે નાવાડી એ બનીને નાવિક થઈ ઉભા રે, વેસનારા કોઈ નો મળ્યા રે જી. મન નો મળ્યા રે જી, નો મળ્યા રે જી. પાયોજી મૈને રામ રતન ધન પાયો, ખર્ચે ન ખૂટે ચોરણ લૂટે, દિન દિન બઢત સવાયો, હે દિન દિન બઢત સવાયો. ખાલી થોડુંક જ્ઞાન જાણે જેવી ઊંટનો ગાંગડો લઈ લઈએ એટલે ગાંધી નો બની જવાય, બહુ વાર લાગે. ઊંટના ગાંગડામાં ગાંધી નો કહેવાય, એના તો કોઠાર ભર્યા હોય, ભંડાર ભર્યા હોય ગાંધીને તો. તમે કોઠા કોથળે કોથળા માગો એટલે આપવા માંડે. થોડું જાણી જાઓ એટલે એવું ના કરો.
આનંદ કરો, બધા સાથે પ્રેમ રાખો, આત્મભાવ રાખો, શરીર ભાવ છોડી દો, બધાને હસતા કરો, આનંદ કરો. ખર્ચે ન કૂટે ચોર ન લૂટે, દિન દિન બઢત સવાયો, પાયોજી મૈને રામ રતન ધન પાયો. મીરા કહે હે મીરા, મીરા કહે, મીરા કહે, મીરા મીરા કહે, મીરા કહે, મીરા કહે, મીરા મીરા કહે પ્રભુ ગિરધર ના ગુણ, મીરા કહે પ્રભુ ગિરધર નાગર, હરખ હરખ જસ ગાયો, હે હરખ હરખ જસ ગાયો. અદ્ભુત કીધું મીરાએ. મીરા કહે, બધા મારા છે મીરા કે કોઈ જુદો મને દેખાતો નથી. મેરા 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 મેરા, મેં તેરા તેરા તેરા, મીરા મીરા કહે. પણ ક્યારે મળે કે ગીરધર કોઈ સદગુરુ સાચા મળે, યા ગીર પડી જા અને ચરણમાં લોટી જા અને ધર માથું ધર, અને પછી તને ગુણપતિનું માથું લગાવે. ગીરધર, ગીરધર એટલે મોરલી વાળો નહીં હો, આ મોરલી વાગે ને એને મોરલી કહેવાય. ઓધવજી મારા ઘર પસવાડે, મોહન મોરલી વગાડે રે, મોહન મોરલી વગાડે મારો આલો, કાનુડો વાંસળી વગા. કાનુડો એટલે કોણ? સદગુરુ જ. કોઈ ચિત્ર ના જોઈશો અધ્યાદાય ધર્મસ્ય ગ્લાનિ પરિત્રાણાય સાધુ નામ. સદગુરુ એ જ કૃષ્ણ પરમાત્મા છે, એ આત્માનું સ્વરૂપ છે. અને આ બોલી જાય મોરલી છે, કારણ કે એને 7 સુર છે, બે કાન, બે આંખું, બે નાક ને એક મોઢું. કેટલા સુર થયા? 7 સુર થયા ને. આ વાંસળી કહેવાય. અને આ છે ને મુખ, એ પેલું ફૂંક મારીને બોલે ઈ. આ નો હોય તો 6 6 સુર બોધા. અને વાંસળીના 6 સુર અમથા અમથા ના વાગે, મોઢામાંથી નીકળે ને તો જ વાગે. આ મોરલી છે. આવો સાક્ષાત્કાર કોઈ નહીં કરાવે તમને. સોડે ધાડ સાતી ચીરીને બતાવો હનુમાનજીની માફક. બધા કોણીએ ચોટાડશે, કાલ કહું પરમ દિવસ કહું. મીરા કહે પ્રભુ ગિરધર ના ગુણ, ગિરધર ધરી દે તારું લખ 84 ના પાપ કર્મના પોટલા આપી દે સદગુરુ ચરણે. ગિરધર નાગર ના ગુણ ગિરધર ના ગુણ, ધર પછી તને જો ગુણ કેવા તારા પ્રગટ થાય છે. તારે કહેવું નહીં પડે, કોઈ લખવું નહીં પડે પરમ પૂજ્ય શ્રોત્રિય ફલાણા ફલાણા નહીં કહેવું પડે કોઈ સંત શું એમ. તમને કોઈના ઘરે પધરામણી થઈ છે તરત તમને કહે છે, કોઈના ઘરે જશો ને તો તરત બેઠક ફરી જશે તમારી, અને તમને કહેશે કોઈ સદગુરુ તારી માથે છે, તારી વાણી ફરી ગઈ, તારી બેઠક ફરી ગઈ, તારી બોલવાની આખી કળા જુદી થઈ ગઈ છે. આ તું શું બોલે છે? હે, જન્મો હતો ત્યારે સૂર્ય બોલી બોલતો, હવે રે બોલ્યામાં ઘણો ફેર છે. હે, આ જન્મ થયો સદગુરુ દ્વારા. બાઈ મીરા કહે પ્રભુ ગિરધર ના ગુણ, હરખ હરખ જસ ગાયો, હે હરખ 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 જસ ગાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન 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 પાયો.